ઓપરેશન સિંદૂરને લઈને જામનગરના ટીબીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાફરાબાદ તાલુકાના ટીબી જીવનદીપ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પનો મુખ્ય હેતુ ઓપરેશન સિંદૂરમાં ઘાયલ થયેલા જવાનો માટે બ્લડ એકત્રિત કરી યોગ્ય સમયમાં જવાનો માટે ઉપયોગમાં લેવાય તેના માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ માટે ટીબી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ બ્લડ આપીને સહભાગી થયા, રિપીટ, બ્લડ આપીને સહભાગી પણ થયા હતા.
જય શ્રી રામ, જય મહાકાલ. મારું નામ બારિયા મહેશભાઈ રામજીભાઈ, હિન્દુ યુવા સંગઠન ભારત ગીર સોમનાથ જિલ્લા ઉપાધ્યક્ષ. આજરોજ ટીબી મુકામે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. આ રક્તદાન શિબિર જીવનદીપ હોસ્પિટલ ના માધ્યમથી, હિન્દુ યુવા સંગઠન ભારતના માધ્યમથી આજે દેશની યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈ ને રક્તદાન શિબિરનું મહત્વ માત્ર ને માત્ર ઓપરેશન સિંદૂર, કે જે દેશના બોર્ડર ઉપર આપણા જવાનો લડાઈ લડી રહ્યા હોય ત્યારે તે ઘાયલ થયા હોય અને એમને જ્યારે પણ બ્લડની જરૂર પડે એ હેતુથી આજે ટીબી મુકામે જીવનદીપ હોસ્પિટલ દ્વારા ને હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિરનું આયોજન માત્ર ને માત્ર ઓપરેશન સિંદુરને ધ્યાને લઈ, યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈ અને કરવામાં આવેલું છે.